આજથી આસો માસની શારદીય નવરાત્રીનો પ્રારંભ થતા માતાજીના મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. નવરાત્રીનો પ્રારંભ થતા સુરતના અંબિકા નિકેતન માતાજીના દર્શન કરવા ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. પહેલા નોરતે અંબિકા નિકેતન મંદિરે ઉમટી ભક્તોની ભારે ભીડ.
જય માતાજી. ચંદ્રિકાબેન મકવાણા, ટ્રસ્ટી બોલું છું, મેનેજર ટ્રસ્ટી. આજે અંબિકા નિકેતનમાં શરદ નવરાત્ર હોવાથી સવારથી ભાવિ ભક્તોનો ધસારો ચાલુ થઈ ગયો છે. ભક્તો કોઈ લગભગ 3 વાગે, 4 વાગે લાઈનમાં બેસી ગયા છે અને રેલિંગની સુવિધા કરવામાં આવી છે. ઉપર પાણીની સગવડ કરવામાં આવી છે. એ લોકોને ગરમી નહીં લાગે તો અમે પંખાની પણ સગવડ રાખી છે. એ માટે કદાચ કોઈને એટક આવે તેની પણ સગવડ રાખવામાં આવેલી છે. દવા, કોઈ પડી બળી જાય, ચક્કર આવે તો એના માટે બધી સુવિધા કરવામાં આવી છે. અને આજે માના દર્શન કરે ભક્તો અને માતાજીની પાસે જે એમની ઈચ્છા હોય તે માગણી કરે છે, તો મા સર્વના ભક્તોને નિરાશ કરતી નથી, આશીર્વાદ આપે છે. તમારા સર્વનું કલ્યાણ થાય અને રિદ્ધિ સિદ્ધિ આપે છે, મનોકામના પૂર્ણ થાય અને માતાજી સર્વને કોઈને આશીર્વાદ આઠે આઠ આપે જ છે હાથથી અને એમનું કલ્યાણ કરે છે. જય માતાજી.